ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી પદ્મિનીબા વાળા ફરી એકવાર વિવાદમાં આવ્યા છે પદ્મિનીબા વાળા પર હની ટ્રેપનો આરોપ લાગ્યો હતો પદ્મિનીબા વાળા તેમના પુત્ર સહિત કુલ પાંચ વ્યક્તિ સામે ગોંડલ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી તેમના પર બળજબરીપૂર્વક પૈસાની માંગણી જાનથી મારવાની ધમકી આપ્યાનો આરોપ લાગ્યો છે ગોંડલમાં એક યુવતીએ સાઠ વર્ષીય નિવૃત્ત વ્યક્તિને પ્રેમ સંબંધમાં ફસાવી બાદમાં રૂપિયાની માંગ કરી હતી મકાન પણ પચાવી પાડવાની ધમકી આપી હતી આરોપ છે કે આ મામલે પદ્મિની વાળા અને તેમના પુત્ર સહિત પાંચ લોકો ગોંડલ પહોંચ્યા હતા અને ધાક ધમકી આપી હતી ત્યારે આજ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં નમસ્કાર વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી રાજકોટ જિલ્લાના ગોંડલમાં પદ્મિની બાવાળા તેમના પુત્ર અને બીજા ત્રણ વ્યક્તિ સહિત કુલ પાંચ ગોંડલના સાહીઠ વર્ષીય રમેશભાઈ અમરેલીયા નામના વ્યક્તિએ આ પોલીસ ફરિયાદ નોંધાવી હતી જેમાં તેમણે આરોપ મૂક્યો છે કે એક અજાણી યુવતીએ તેમનો ફોન નંબર લઈને વાતચીત શરૂ કરી હતી વિડીયો કોલ કરીને વાંધાજનક સ્થિતિમાં તેમની સાથે વાત કરી હતી અને પછી રૂપિયા મેળવવાની યોજના સાથે આ યુવતીએ તેમને ધમકાવ્યા હતા જેમાં પદ્મિની બા અને તેમના સાથીદારો પણ સામેલ હતા જો કે આ મામલે પદ્મિની બા વાળાએ તે આરોપોને નકારી કાઢ્યા હતા ત્યારે સાંભળો પદ્મિની બા વાળાએ શું કહ્યું હતું એક ભાઈ છે એક ગાદીપતિ પોતા પોતે ભુવા છે કે જોવે છે એવું બેન દ્વારા મને જાણવા મળ્યું છે ઈ બેન રાજકોટ રહેતા હતા અને સત્ય સમર્પણ ન્યૂઝ દ્વારા મને બોલાવવામાં આવી બરાબર ઈ બેન ત્યાં ગયા હતા એ બેન કઈક એના ન્યાય માટે અને એક એના પરિવારનું એ બધું કરવા અને આ ભાઈ નું પણ બધું કેવા ગયા હતા અને એ ન્યૂઝ મારફતે મને બોલાવવામાં આવી પછી હું ત્યાં ગઈ પછી બેનની મેં રજૂઆત સાંભળી મેં બેનને એવું કીધું મેં કીધું બેન બે પાસા મારે સાંભળવા પડે એટલે મેં કીધું એ ભાઈ છે એને પણ મારે સાંભળવા પડશે તો એક સમાજની આગેવાન તરીકે મેં તો આવા કેટલા બેનું દીકરીઓના પ્રશ્નો સોલ્વ કર્યા છે ઘરે જઈને સોલ્વ કર્યા છે અને મારી આખી ટીમ છે અને મારી પાસે પ્રૂફ પુરાવા છે તો ઘરે અમે શું કામ ન જઈ શકીએ ઘરે અમે શાંતિથી અમે વાતાવરણ અને જો થોડોક ઠપકો આપીએ અમે અને થોડું કહીએ ખરા

એટલે અમે એને ખુલ્લા પાડવાના હતા એટલે અમે મેં એનું સાંભળવું પછી ભાઈ માફી માંગવા માંડ્યા એના દીકરી માફી બધા અમારી પાસે કેટલી બધી માફી માંગી ગઈ અને કે બેન છાતું કરી દો એના દીકરીને કઈક સિઝરિયન છે એ રોવા માંડ્યા બહુ અને ભાઈએ કેટલી વખત માફી માંગી કે સો વખત મારી હવે કોઈ દિવસ કઈ ભૂલ થાશે નહીં એટલે અમે એની ઉપર વિશ્વાસ કરી ગયા છતાંય મને એક એવું થયું કે અમે અહીંયાથી નીકળશું એટલે અમારી ઉપર કઈ પણ એક્શન લેવાય ખોટી આ લોકો એટલે અમે એમને એમ કીધું કે ભાઈ આપ ન્યૂઝમાં આપની માફી પત્ર એક અમને આપી દો અમારે કઈ વાયરલ પણ નથી કર્યું પણ બીજી વાર આવું કોઈ બેન દીકરીઓ સાથે આપ કરતા નહીં બસ આટલી જ વાત હતી એમાં એટલું બધું ચગાયું અને અમારા જેવા અમારા જેવા આગેવાન જે બેનો દીકરીઓને ન્યાય દેતો હોય એની ઉપર એફઆઈઆર કરી એ તો કરી પણ ફક્ત મારા ભેગા ખાલી બે ત્રણ દીકરા વાયવા હતા ખાસ કરીને મારા દીકરા તો મારી સાથે જ હોય છે તો મારા દીકરા માથે છે ને ભાઈ એફઆઈઆર મારા દીકરા અહીં આખો અમારી પાસે ફૂટ ફૂટે છે બરાબર છે અમે ત્યાં હતા અમે બેઠા હતા અમે નથી કોઈ મારકૂટ કરી અમે નથી કોઈ પણ કોઈ જાતિ કોઈ એવિડન્સ નથી કે અમારી જે ફરિયાદ થઈ છે એ ફરિયાદ થઈ શકે તો આ ક્યાંનો ન્યાય જે ન્યાય દેવડાવે છે એની ઉપર પણ તમે જો ચડી બેસો અને અમારી સાથે પણ જો આવું થતું હોય તો આવી બેનો દીકરીઓ કોની પાસે જશે એ મારે પ્રશ્નો પૂછવો છે અને અત્યારે કેટલા બધા રેફ કેસ થાય છે ન્યાય મળે છે દીકરીઓને

બહુ તકલીફ પડે છે અને હવે અમે લડી લેવામાં જે પણ સત્ય હશે યાદ નહીં આવશે અમે નિર્દોષ છીએ બેન નિર્દોષ છે બરાબર આ તો એવું થયું પડ્યું કે અમે તો બેન ને સહાય કરવા ગયા અને અમારી ઉપર આ લોકો એફઆઈઆર દર્જ કરી દીધી પણ શે નહી કહી એમ અમે કેમ કેમ અમને મને કોઈ હક નથી અને મારી પાસે તો એવા પુરાવા છે હું ફરી વાર કહીશ કે કેટલા બધા બેન દીકરીઓને સોળ સોળ વર્ષથી કેસ ચાલતા હતા ને જેને ન્યાય નથી મળ્યા ને એને મેં ન્યાય દેવડાવ્યો છે અમે મારી ટીમે ન્યાય દેવડાવ્યો છે તો હું શું કામ ન જઈ શકું કોઈના ઘરે અને મેં કોઈ એવી માંગણી અમે નથી કરી અમારી ઉપર આવા ખોટા ખોટા આક્ષેપો મૂકવામાં આવે છે ગોંડલ હની ટ્રેપ કેસમાં પદ્મિની બા વાળાને રાહત પણ મળી હતી કોર્ટે આરોપીઓના જામીન મંજૂર કર્યા હતા પદ્મિની બા સહિત ચાર આરોપીઓના જામીન મંજૂર કરાયા હતા તમને જણાવી દઈએ કે આ ચાર આરોપીઓની ગોંડલ પોલીસે ધરપકડ કરી હતી દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે